રૂપાલાના ક્ષત્રિય સમાજને લઈને આપવામાં આવેલા નિવેદન મામલે કરણી સેનાના રાષ્ટ્રીય અધ્યક્ષ મહિપાલસિંહ મકરાણા ગુજરાત રાજ્યમાં આવ્યા છે, જ્યાં અમદાવાદ શહેરના બોપલ વિસ્તારમાં મહિપાલસિંહ મકરાણાની પોલીસ દ્વારા અટકાયત કરવામાં આવી છે. કરણી સેનાના રાષ્ટ્રીય અધ્યક્ષ મહિપાલસિંહ મકરાણા અમદાવાદ શહેરના બોપલ વિસ્તારમાં જોહર કરવાની ચીમકી ઉચ્ચારનારા પાંચ ક્ષત્રિયાણી મહિલાઓને મળવા માટે પહોંચ્યા હતા, ત્યારે આ ક્ષત્રિયાણીય મહિલાઓને ઘરમાં નજરકેદ કરવામાં આવી છે. જોકે પોલીસે મહિપાલસિંહ મકરાણાને મળવા જવા ન દીધા હતા અને તેમની અટકાયત કરી હતી, જેને લઈ ક્ષત્રિય સમાજમાં વધુ રોષ ભભૂકતો જોવા મળી આવ્યો હતો. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.